નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત થશે ઠંડીની મોટી આગાહીની. ગુજરાતમાં ઠંડી અત્યારે યથાવત જોવા મળી રહી છે, ત્યારે બીજી તરફ અંબાલાલ પટેલે આગામી 10 દિવસમાં ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગમાં વરસાદ થાય તેવી પણ શક્યતા વર્ણવી છે. બીજી તરફ વાવાઝોડું તો અત્યારે દક્ષિણ ભારતમાંથી ચાલ્યું ગયું છે, પરંતુ તેની અસરના ભાગરૂપે થઈને આગામી 10 ડિસેમ્બર સુધીમાં દક્ષિણ ભારતમાં પણ વરસાદ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૈન દેરાસરની મૂર્તિ અને દાગીના ચોર અમદાવાદમાંથી ઝડપાયા છે. રાજ્યભરમાં ચકચાર મચાવનારા બીરીમોલા જૈન દેરાસરમાંથી પૌરાણિક મૂર્તિઓ ચોરનારા બે યુવકને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર ઇમરાન ધાસુરાની ટીમે ચંડોળા તળાવ નજીકથી ઝડપી લીધા છે. ચાલાક ચોરે પોલીસથી બચવા માટે ભગવાન શાંતિનાથની 5 કિલોની ચાંદીની પૌરાણિક મૂર્તિ ઓગાળી નાખી હતી. પોલીસે આ 5 કિલો ચાંદી અને અન્ય પંચધાતુની મૂર્તિ સહિત કુલ 7 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકનાથ શિંદેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે મહારાષ્ટ્રના કેરટેકર સીએમ એકનાથ શિંદેને થાણેની જુપિટર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. તેમની તબિયતમાં કોઈ સુધારો ના થતાં તેમને હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં તબીબોએ તેમના સ્વાસ્થ્યની સંપૂર્ણ તપાસ કરવાની સલાહ આપી છે. જોકે પક્ષ તરફથી આ અંગે કોઈ નિવેદન કે સત્તાવાર માહિતી નથી મળી. ઉલ્લેખનીય છે કે 2-3 દિવસથી તેમની તબિયત નાદુરસ્ત હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટો નિર્ણય, વગર વ્યાજે લોન. સુરત ડિસ્ટ્રિક્ટ સહકારી બેંક દ્વારા ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. બેંકે ખેડૂતો માટે આર્થિક સહાય જારી કરી છે, જેમાં ખેડૂતોને વગર વ્યાજે લોન મળશે. આ વર્ષે માવઠાના કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે, જેથી ખેડૂતોને એક એકર દીઠ 10,000 ચૂકવવાની જાહેરાત બેંકે કરી છે. જે ખેડૂત પાસે 5 એકર જમીન હશે તેને 50,000 રૂપિયા મળશે. 3 વર્ષ માટે 0% વ્યાજે આ લોન મળશે. 25,000 જેટલા ખેડૂતો આનો લાભ મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીજેડ કેમ્પસમાં શિક્ષકોની બદલીને લઈને વિવાદ. સાબરકાંઠામાં બીજેડ ગ્રુપમાં સરકારી શિક્ષકોની સંડોવણી મુદ્દે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લા શિક્ષણ વિભાગે તાલુકા શિક્ષણ અધિકારીઓને પણ સૂચના આપી છે. બીઝેડ સાથેની પ્રવૃત્તિઓમાં જોડાયેલા શિક્ષકોની વિગતો મેળવીને તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું શિક્ષણ અધિકારીનું કહેવું છે. ફોટો અને વિડીયો સહિતના પુરાવા હાથ લાગશે તો કાર્યવાહી કરવામાં આવશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતા ચારના મોત. અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરી એકવાર મોટી દુર્ઘટના બની છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલા ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતાં ચાર કામદારોના ઘટના સ્થળે મોત થયા હતા. ભારે ચકચાર જોવા મળી છે. જોકે આ ઘટનામાં કયા કામદારોને ગંભીર ઇજાઓ પણ થઈ છે, જેથી તેઓ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. કયા કારણોસર બ્લાસ્ટ થયો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાવધાન, ફેલાઈ રહ્યો છે કોરોના કરતાં પણ ગંભીર વાયરસ. મારબર્ગ વાયરસ આફ્રિકાના કેટલાક દેશોમાં ફેલાયો છે. આ વાયરસને કારણે 15 દર્દીઓના મોત થયા છે. આફ્રિકાની આસપાસ દેશોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. આ વાયરસને કારણે આંખોમાંથી પણ તકલીફ થાય છે. આ કારણોસર મારબર્ગ વાયરસને અન્ય વાયરસ કરતાં ખતરારૂપ માનવામાં આવે છે. WHO મુજબ આ વાયરસ ઇબોલા પરિવારનો છે. આનાથી સંક્રમિત થયા પછી મૃત્યુનું જોખમ રહેલું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફોન ઉપર એક નંબરનો આંકડો દબાવીને 1 લાખ રૂપિયા ગુમાવ્યા. અમદાવાદના એક 26 વર્ષીય સોફ્ટવેર ડેવલપર કૌભાંડનો ભોગ બન્યા છે. સિંધુ ભવન રોડ પર ખાનગી નોકરી કરતા યુવાન પ્રોફેશનલને છેતરાયા હોવાનો અહેસાસ થતાં સોલા પોલીસ સાથે તેને પોતાની આપવીતી શેર કરી હતી. આ બધું ત્યારે શરૂ થયું જ્યારે તેને એક ઓટોમેટેડ કોલ આવ્યો, જેમાં તેને ફોન ઉપર એક નંબર દબાવીને 1 લાખ રૂપિયા ગુમાવ્યા છે. આ ફોન ઉપર તેને અનડિલિવર્ડ કુરિયર વિશે જાણ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિઝાની લાલચે યુવાને 21.70 લાખ રૂપિયા ગુમાવ્યા છે. સુરતના યુવકને ઓસ્ટ્રેલિયાના વિઝિટર વિઝા અને ત્યારબાદ વર્ક પરમિટ વિઝા આપવાનું કહીને બંટી બબલી સહિત ત્રણ લોકોએ 21.70 લાખ પડાવી લીધા હતા. જોકે ઓનલાઈન ચેક કરતા વિઝા બનાવટી હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, રૂપિયા પરત માગતા જેલમાં પૂરી દેવાની ધમકી આપીને ઓફિસે તાળા મારીને આરોપીઓ નાસી ગયા હતા. આ બનાવ અંગે ઈસનપુર પોલીસે ફરિયાદ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ પર લાગતો આ ટેક્સ સરકારે હટાવ્યો છે. તેલ કંપનીઓને મોટી રાહત આપતા મોદી સરકારે સ્થાનિક રીતે ઉત્પાદિત ક્રૂડ ઓઇલ, એવિએશન ફ્યુઅલ અને ડીઝલ પેટ્રોલની નિકાસ પરનો વિન્ડફોલ ટેક્સ નાબૂદ કર્યો છે. સોમવારે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભામાં આ સંબંધમાં નોટિફિકેશન રજૂ કર્યું છે. નિષ્ણાતોનું કહેવું છે કે આ નિર્ણયથી તેલ કંપનીઓના નફામાં વધારો થશે અને તેમના પર પેટ્રોલ અને ડીઝલની કિંમતો ઘટાડવાનું દબાણ પણ બનશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસજી હાઈવે પરથી પસાર થાઓ તો સમય લઈને નીકળજો.
અમદાવાદ એસજી હાઈવે પર કર્ણાવતી ક્લબથી સાણંદ ચોકડી સુધી ઓવરબ્રિજ બનવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. બ્રિજના પિલ્લરની કામગીરી હાલ ચાલી રહી હોય રસ્તાની બંને તરફ પતરા મારી દેવામાં આવ્યા છે. ટ્રાફિકથી સૌ કોઈ અધિકારી અને નાગરિકો પરિચિત હોવા છતાં અધિકારીઓ બ્રિજની કામગીરી પહેલાં સર્વિસ રોડની કામગીરી પૂર્ણ ન કરતા હવે સેંકડો વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.